નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પૂર્વોત્તર રાજ્ય મણિપુરમાં છેલ્લા ઘણા સમયથી હિંસા ફાટી નીકળી છે. લોકસભા ચૂંટણી પહેલાં પણ આ હિંસા હજુ યથાવત છે. અહીંયા કુકી અને મૈતી સમુદાયના વચ્ચે હિંસા ફાટી નીકળી છે. હવે ફરી એક વખત બે શસ્ત્ર જૂથો વચ્ચે અંધાધૂંધ ગોળીબાર થયો છે. લોકસભા ચૂંટણી પહેલાં ફરી એકવાર મણિપુરમાં હિંસા ફાટી નીકળી છે. ત્યારે મિત્રો, પ્રાપ્ત માહિતી પ્રમાણે ઉપદ્રવીઓ અને ત્રણ જિલ્લાના કંગપોકપી અને ઉખરલ અને ઇમ્ફાલ પૂર્વના ત્રિજંક્શન જિલ્લામાં એકબીજા પર ગોળીબાર કર્યો હતો. આ ગોળીબારમાં કુકી સમુદાયના બે લોકોના મોત થઈ ગયા છે. હવે ફરી એક વખત હિંસા ફાટી નીકળતા અને બે લોકોના મોતથી હડકંપ મચી ગયો છે. બંને પક્ષો વચ્ચે ક્રોસ ફાયરિંગ થતાં ફરી હિંસા ફાટી નીકળી છે. ત્યારે મિત્રો, પોલીસે જણાવ્યું કે કાંગપોકપી અને ઉખરલ અને ઈસ્ટ ઇમ્ફાલના ચોક્કસ વિસ્તારોમાં હજુ પણ સ્થિતિ ખૂબ જ તણાવપૂર્ણ છે. પોલીસે અધિકારીએ જણાવ્યું કે આ ઘટના બાદ વધારાના સુરક્ષા દળોને તૈનાત કરવામાં આવ્યા છે. આ ઘટના એક દિવસ પહેલા ગોળીબારની ઘટનામાં ત્રણ લોકોના ઘાયલ થયા હતા અને ત્યારે બીજા દિવસે ગોળીબારમાં બે લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.